Surat શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાડે આપેલા મકાનના રજીસ્ટ્રેશન અંગે ગંભીરતા દાખવતા પોલીસ તંત્રએ કાર્યવાહી શરૂ કરી છે. ડિંડોલી પોલીસે ત્રણ અલગ અલગ ટીમો બનાવી વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચલાવ્યું હતું. મળતી માહિતી મુજબ, સુરતના સચિન વિસ્તારમાં થયેલી લૂંટ અને હત્યાની ઘટનામાં આરોપીઓએ ભાડે મકાન લઈને ગુનાને અંજામ આપ્યો હતો, પરંતુ મકાન માલિકે તેમની ઓળખ અને આધાર પુરાવાનું રજીસ્ટ્રેશન કરાવ્યું ન હોવાથી આરોપીઓ ઝડપાઈ શક્યા ન હતા. આ ઘટના બાદ પોલીસ તંત્ર સતર્ક બન્યું હતું અને હવે આ પ્રકારની બેદરકારી રાખનારા 15 મકાન માલિકો વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. સુરત પોલીસ તંત્ર તમામ નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યા છે કે તેઓ ભાડુઆતનું પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન અવશ્ય કરાવે, જેથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે. હાલ ડિંડોલી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.